ભત્રીજાને સેટિંગ કરીને મેલ્યું છે તેમ પેલા વખત તો સેટિંગ કરી તૂટી ગયું, પણ અલાકત તો ભત્રીજા પરણાવવાનો મેળવાનો નહીં. વસ્તી હું કહેતી હે, પરણાઈ દઈએ. અમે હેડવું તો પડશે જ કે ફટાફટ કોઈક તૈયારી. પેલો બરાબર ભત્રીજો ત્યાર છો કે નહીં થયો?
અરે હેડો ખેડો, પેલી બધો ગામમાં ડીજે છે ને કેવું કૂદું છે બધો હેડો છે તો હોય બે હેડો હજી.
ઈવન સમજાઈ દે કે તમે પેલા કેબિન ઉપર છે ને છોકરો કે તઈને નેસો ઉતરી જાઓ અને પેલી જોનડી હોય ને ઈવન કે તે ડાલામાં બેસો શાંતિથી, શોખ પડી જાવ તમારે તો જોન અધૂરી રહે.
અરે જોનારી તો ડીજે ઉપર ચડી ચડી કૂદું છે.
અરે ભત્રીજાને જવું પડશે કે નહીં જવું પડે? એટલે ત્યાં થયો છે કે નહીં થયો? જોન તો તૈયાર થઈ જઈશ, એને કેટલી વાર થશે ખબર?
લેડો તાન જોને ભત્રીજા પાંચી.
મારો ભત્રીજો તૈયાર તો થઈ ગયો છે ને? ઓ ભત્રીજો તો તૈયાર થઈ ગયો છે, કોઈની મારે નજર ના લાગી જાય મારા ભત્રીજાને. ભત્રીજા તૈયાર થઈ ગયો છે ને?
ઓવા.
અમુક પહેણાવા જવાનું તારે તૈયારી જ છે.
આટલી વાર છે?
તૈયારી તૈયારી એમ હું કહું છું.
હા.
અર્ટિકા કરી છે, ચાલશે ને?
આ પછી છે ભાઈ, પેલી તુફાને તો ચાલશે.
તુફાન?
ઓવા.
હા, ચાલશે ને?
ચાલતા ચાલશે બધું.
અલ્યા પેલી આપણા જોનડીઓ તો પેલા ડાલા પર ચડી ચડી નાસુ શોખ પડી ના જાય.
એ તમારે જ લાખવાની કે તમારે લાખવાની?
તું ત્યાં થઈને રહ, આપણે જવાનું જ છે એવું કીધું.
હાલો.
હા.
આ કોઈ ખાય તો નહીં માલે.
તો આ તૈયાર જ છે, તું ચિંતા કરવાનું બેહી રહેજો. કેટલા વાગ્યા હું જોઈ લઉં. આપણે મુહૂર્ત છે 10 વાગ્યાનું, 8 વાગ્યા છે, બરોબર?
હા.
10 વાગ્યા પછી તારે ત્યાં થઈને હેડવાનું જ છે.
હાલો.
હાર.
હવે ખાલી 2 કલાકની વાર છે. પણ ભાઈ ગોટલે ચલી જા ગોલી ઉપર. અહીં દબંગ દબંગ કરતા જતું વહુ લેવા. પણ કાકો કેટલા ત્યાં પાટા કોઈ ખાયો બખાયો લાયા નહીં ને એકલા બે આવી લાજો.
મારે ભત્રીજાને અમે તૈયારી જ છે. આમાં કલાકની વાર છે, આમાં કલાકમાં તો જોન જાણીને ભત્રીજાને બે હેડશું. હેલો, બોલો બે ભાઈ. હા, અમે અમારે કલાકની વાર છે, આપણે 11 વાગ્યા મુહૂર્ત છે એટલે વાંધો નહીં, આપણે આવતા જ કલાક જ થશે ને. હા હા, જોન જોડીને આવી જઈએ છે અમે. મુહૂર્ત ત્યાં તૈયાર થઈને બેઠો છે ને પેલી જોનડીઓ નાસી રહી છે ને બધા મજામાં હોય તો ડીજે જોડ્યું છે ને. કલાકમાં તમે પોકે જ છીએ. શું થયું?
વરિયાળી? અરે વરિયાળી યાર ના હોય. અરે યાર, અમારે તો 5 કિલોના વખા છે ને તમે તો 5 બોરી કયો છો. મણ વરિયાળીનો ભાવ સાંભળ્યો છે? 42,000 રૂપિયા ભાવ છે યાર. એવું છે એમ? કેટલી? 5 બોરી? અરે યાર, 5 બોરી વરિયાળી તો શોથી લાવીએ કયો? ના ના યાર, એવું હતું હો, અમે જોઈને તો પાછી ના રાખીએ. 5 બોરી વરિયાળી તમે કહો છો એટલે અમારે તો શું કરવાનું? હારું હેડો. હા, તે તો રવા દે તાણ. અરે હા, તો રવા દે, હું વાંધો નહીં. હાર હા, તે તો અમે કોઈ ગમે તે સેટિંગ કરીએ છીએ હેડો, 5 બોરીનું તો. હા. વેવાઈને રણ કર્યું. વેવાઈએ વરિયાળીનો ભાવ વાપરીને જ ભડક્યો છે. એને વળી કોકને કીધું છે કે મણના 42,000 રૂપિયા છે, એટલે વેવાઈ તો ભડક્યો, કે છે 5 બોરી લાવ. એટલે શોથી 5 બોરી લાવવી? હાય, માર તો ભત્રીજો ને હાકો નાખશે ને, મને કોક સેટિંગ તો કરવા દે.
કાકા, કેટલી વાર?
ભત્રીજા, લોસો પડી ગયો વાતમાં.
શું થયું?
વેવાઈ બગડ્યો વરિયાળીનો ભાવ વાપરીને. કે છે તાણ વરિયાળીનો ભાવ વાપર્યો ને કોકને સમાચાર આલ્યા છે કે લેતા આવો 5 બોરી વરિયાળી.
વરિયાળી?
અત્યારે મણ બોરીના 45, 42,000 રૂપિયા છે, તો પછી 5 બોરીનો કેટલો ભાવ થયો?
તે તાણે હું કરશું?
વેવાઈએ બગડ્યો.
હું વાંધો નહીં આમાં.
અલ્યા, કોક આપણા પેલા તો 10 બોરી લઈને પોકી જોઈ કને.
અને ના, મારે આવું આવું થાય, કોરોનામાં આવું થયું તું.
તાણ અને એમાં લોસો પડી ગયો પાછો, બીજી વાતનો એ.
શું થયું?
વેવાઈ અને વેવાણીને તો રણ કરી નાખ્યો. અરે વેવાઈને પેલા પેલી કરવું હતું તો કેવું હતું કે બાપુ વધારે આલી દ્યો હતું, પણ આ તો વેવાઈએ બગડે વરિયાળી બાળીને કરવાનું. અમે કોમ કરો, પેલા 100 વીઘા જમીન છે ને એમાં વરિયાળી વાવી દઉં. એ વરિયાળી બાળીને જ ભળશે તો એને ખબર પડે. બીજી વહુ લાવીને મારા ભત્રીજાને એક ને બે લાવી આલું, બે. વેવાઈને ખબર પડે, પેલા 100 વીઘામાં વરિયાળી વાવી દઉં. હગો હોમાંથી આવશે કે નહીં આવતો, તાણે ખબર પડી જાય. એ વેવાઈએ કોક દાડો જોહો તો રોહ. તાણ આ તો મારા આબરૂના ગામમાં કોકરા કઈ નાખ્યા. ફોન લગા દે જ પેલાને. હેલો, શોકણ લ્યા? તું જલ્દી આવજે ફટાફટ, પેલું ટ્રેક્ટર લઈ ખેતરમાં ઓવ, આપણે પેલી 20 વીઘા જમીન લઈને એમાં વરિયાળી વાવી દેવાની છે. અરે યાર, હું વાત કરું તને, આ તો પેલા વેવાઈને વરિયાળીનો ભાવ આપણી વેવાઈ ભરસ્યો, તે મારા ભત્રીજાનું હગું તોડી નાખ્યું ને. આપણે છે ને ફટાફટ વરિયાળી વાવી દે એટલે હગો હોમાંથી આવશે. આ બધા વરિયાળી જોઈને જ બગડશે. ઓવા, તું જલ્દી આવવાનું કર હેડ, હું તો આ લુગડો બુગડો બદલી ખેતરમાં જ આવું છું. મારા ભત્રીજાનું નામ પહેણાવવાના ચાલશે નહીં. ઓવા, હારું હેડ.
કાકા પૈણાયો નહીં મને. ઊનનું ઊન ફોનનું પોલ કાલે છે. ગલમાં જઈને તુંપો કઈને મળી જાઉં. એટલે કોને ખબર પડે. જઈને તુંપો કઈને મળી જાઉં.